મંદીમાં ફસાયેલા રત્ન કલાકારોએ હડતાલ પર ઉતરી કાઢી રેલી. અમારી માંગો પૂરી કરોના નારા અને વિવિધ માંગણીઓ સાથેના બેનર, પોસ્ટર સાથે લાખો રત્ન કલાકારો સુરતના રસ્તા પર ઉતરી આવ્યા. પોલીસ પાસે રેલીની મંજૂરી મંગાઈ છતાં મંજૂરી ન આપી છતાં રત્ન કલાકારો રોડ પર ઉતરી આવ્યા. હીરા બજારમાં ભારે મંદીથી રત્ન કલાકારો અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સરકાર પાસે રાહતની માંગ સાથે પોતાની વિવિધ માંગણીઓને લઈને હડતાલનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું. અનેક રજૂઆતો છતાં તેઓની માંગ સ્વીકારવામાં ન આવતા રત્ન કલાકારોએ હડતાલ પાડી. કતારગામથી કાપોદ્રા હીરાબાગ સુધીની રત્ન કલાકારો એકતા રેલી કાઢી, જેમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા હતા. ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવી રત્ન કલાકારોએ સુરત ગજવ્યું હતું. મોટી સંખ્યામાં રત્ન કલાકારોએ વિરોધ પ્રદર્શન કરતા રેલીના રૂટ સહિતની જગ્યાએ પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. કતારગામ દરવાજા વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો હતો. મહત્વનું છે કે હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી ભારે મંદી ચાલી રહી છે. યોગ્ય કામ અને પગાર ન મળતા રત્ન કલાકારોએ ઘર ચલાવવાનું પણ મુશ્કેલ બન્યું છે. તો અનેક રત્ન કલાકારોએ આર્થિક ભીંસથી કંટાળી આપઘાત કર્યાની બનાવો પણ જોવા મળી રહ્યા છે. રત્ન કલાકારોની માંગ છે કે ત્રીસ ટકા પગાર વધારો કરો, રત્નદીપ યોજના લાગુ કરવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બને. રવિવારે પણ વ્યાયામના શિક્ષકોએ વિરોધ કર્યો. ગુજરાત રાજ્યના વ્યાયામ શિક્ષકોએ તેમની પડતર માંગણીઓને લઈને ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ખાતે ચૌદ દિવસથી આંદોલન કરી રહ્યા છે. રવિવારના દિવસે શિક્ષકોએ સામૂહિક સૂર્ય નમસ્કાર કરીને અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું. રાજ્યભરના શિક્ષકોએ ગાંધીનગરમાં સૂર્ય નમસ્કાર અને વિવિધ કસરતો કરીને વિરોધ કર્યો. શિક્ષકોનો દાવો છે કે છેલ્લા પંદર વર્ષથી રાજ્યમાં વ્યાયામ શિક્ષકોની કોઈ નવી ભરતી કરવામાં આવી નથી. સરકાર દ્વારા શરૂ કરાયેલી ખેલ સહાયક યોજના સામે શિક્ષકોનો વિરોધ છે. આ યોજના અગિયાર મહિનાના કરાર આધારિત છે, જેમાં રજાના નિયમો અને વેકેશનની ગણતરી અંગે સ્પષ્ટતા નથી. શિક્ષકોના મતે કેટલીક જિલ્લાઓમાં ફેબ્રુઆરી મહિનાનો પગાર મળતો નથી, જ્યારે અન્ય જિલ્લાઓમાં નિયમિત પગાર ચૂકવવામાં આવતો નથી. આ ઉપરાંત ઘણા શિક્ષકોને અગિયાર મહિના પૂરા થયા પહેલા જ કોઈ પૂર્વ સૂચના વિના છૂટા કરી દેવામાં આવ્યા છે, જેનાથી શિક્ષકોમાં અસંતોષ વ્યાપ્યો છે. આંદોલન દરમિયાન પોલીસે અત્યાર સુધીમાં પાંચ વખત શિક્ષકોની અટકાયત કરી છે, છતાં શિક્ષકો પીછેહટ કર્યા વિના આંદોલન ચાલુ રાખી રહ્યા છે. કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતીની માંગ પર અડગ છે. આ તરફ દાહોદમાં હડતાલમાં જોડાનાર પાંચસો એકસઠ આરોગ્ય કર્મીઓને ફરજ મુક્ત કરતા વિરોધ. દાહોદમાં આરોગ્ય કર્મીઓને હડતાલ પર ઉતરવું ભારે પડી ગયું છે. સરકારની અનેક ચેતવણી છતાં હડતાલ ચાલુ રાખતા નોકરી ગુમાવવાનો વારો આવ્યો છે. દાહોદ જિલ્લાના આરોગ્ય કેન્દ્રમાં કામ કરતા પાંચસો એકસઠ આરોગ્ય કર્મીઓને ફરજ મુક્ત કરાયા છે. એક સાથે પાંચસો એકસઠ કર્મચારીઓને પાણીચું પકડાવી દેતા રોષ ફાટી નીકળ્યો છે. આરોગ્ય કર્મચારીઓ દ્વારા તંત્ર સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો. કર્મચારી એકતા જિંદાબાદ, હમ સબ એક હૈના નારા લગાવવામાં આવ્યા. એક હોલમાં એકત્ર થઈને લડી લેવાનો નિર્ણય કરાયો. આરોગ્ય કર્મચારીઓ દ્વારા પોતાની માંગણીઓ સરકાર સ્વીકાર કરે અને પરત કામગીરી પર જોડે તેવી માંગ કરાઈ છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સ્ફોટક નિવેદન આપ્યું. કહ્યું, મુસ્લિમોનું ભૂત ગમે ત્યારે ધૂણે છે, અત્યાચાર ભૂલવાના નહીં.
પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે રમઝાન ઈદ પહેલા જ સ્ફોટક નિવેદન આપ્યું. કડીમાં સિંધી સમાજના ચેટીચાંદ મહોત્સવમાં બોલવા ઉભા થયેલા નીતિન પટેલે કહ્યું કે મુસ્લિમોનું ભૂત ગમે ત્યારે ધૂણે છે. આઝાદી સમયે સિંધી સમાજ પર પાકિસ્તાન અને મુસ્લિમોએ અત્યાચાર કર્યાના દાવા સાથે પટેલે કહ્યું કે આપણે ભૂતકાળ ભૂલવાનો નથી. વધુમાં તેમણે કહ્યું કે મુસ્લિમોએ અનેક મંદિરો તોડીને મસ્જિદો બનાવી છે, જોકે ધીમે ધીમે ઉત્તર પ્રદેશમાં યોગી કામ કરી રહ્યા છે અને એ બધું પાછું આવશે, પણ આપણે જરૂર પડે સાથ આપવો પડશે.
મુસલમાનો જે અત્યાચાર કર્યા એ ભૂલવાના નથી. હજુ પણ તમે જુઓ, ભૂતકાળ ભૂલી જવાનો, પણ ભૂલી એ રીતે નહીં જવાનો કે પાકિસ્તાનમાં જે અત્યાચાર થયો, મુસલમાનો જે અત્યાચાર કર્યા એ ભૂલવાના નથી. હજુ પણ તમે જુઓ, રહી રહી અને આ મુસલમાનોનું ભૂત ગમે ત્યાં ગમે ત્યાં ધૂણ ધૂણે છે.
ચોસઠ વર્ષ પછી ગુજરાતમાં યોજાનાર કોંગ્રેસના અધિવેશનને લઈને તૈયારીઓ તેજ. ગુજરાતમાં ચોસઠ વર્ષ પછી યોજાનાર ગુજરાત કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનને લઈને તૈયારીઓ તેજ કરી દેવામાં આવી. રાષ્ટ્રીય અધિવેશનને લઈને ગુજરાત કોંગ્રેસના નેતાઓ સક્રિય થઈ ગયા. આઠ અને નવ એપ્રિલે યોજાનારા અધિવેશન અને સીડબ્લ્યુસી બેઠકને લઈને અમદાવાદ કોંગ્રેસ કાર્યાલયે બેઠકનો ધમધમાટ શરૂ થયો. કોંગ્રેસ કાર્યાલય ખાતે અલગ અલગ કમિટી સભ્યોની બેઠક મળી. અધિવેશન અને સીડબ્લ્યુસી બેઠકને લઈને ચર્ચા કરવામાં આવી. મહત્વનું છે કે ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન છેલ્લે વર્ષ ઓગણીસો એકસઠમાં ભાવનગરમાં મળ્યા પછી ચોસઠ વર્ષ પછી ગુજરાત કોંગ્રેસના યજમાન પદે રાષ્ટ્રીય અધિવેશન આઠ અને નવ એપ્રિલે મળવાનું છે. આઠ એપ્રિલે શાહીબાગમાં સરદાર સ્મારક ખાતે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક અને નવ એપ્રિલે રિવરફ્રન્ટ ખાતે અધિવેશન યોજાશે, જેને ધ્યાને રાખીને અઢાર જેટલી વિવિધ કમિટીઓનું ગઠન કરવામાં આવ્યું. ગુજરાત કોંગ્રેસમાં ઉત્સવ જેવો માહોલ છે. ગુજરાત કોંગ્રેસના પદાધિકારીઓ અધિવેશનની કામગીરીમાં ઉત્સાહભેર જોડાયા છે. સમગ્ર દેશભરમાંથી કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનો, નેતાઓ, પદાધિકારીઓ આવકારવા ગુજરાત કોંગ્રેસની તડામાર તૈયારીઓ છે. તો અધિવેશનમાં રાષ્ટ્રીય એજન્ડાઓની ચર્ચા થશે. રાષ્ટ્રીય અધિવેશન પૂરા થયા પછી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ગુજરાત કોંગ્રેસનો મોરચો સંભાળશે. ગુજરાત વિધાનસભાની વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં સત્તા પરિવર્તન કરવાના ઉદ્દેશ સાથે મોદી શાહને ટાર્ગેટ કરવાને બદલે ગુજરાત ભાજપના નેતાઓને ટાર્ગેટ બનાવીને આગામી ત્રણ વર્ષનો એક્શન પ્લાન બનાવાશે. ગુજરાતમાં ઠેર ઠેર આગના તાંડવથી નાસભાગ. કચ્છના કંડલા પોર્ટમાં આગ ફાટી નીકળી હતી. કંડલા પોર્ટમાં કામ કરતી ક્રેનમાં આગ ભભૂકતા નાસભાગ મચી ગઈ હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અફરાતફરી મચી ગઈ. જેટી નંબર સાતમાં ઉભેલી ક્રેનમાં આગ ભભૂકી હતી. અચાનક આગ લાગતા થોડા સમય દોડધામ મચી ગઈ. લોકો જીવ બચાવવા ભાગ્યા હતા. આગના લીધે લાખોનું નુકસાન થયું છે. ફાયરની ટીમ પહોંચી હતી. પાણીનો મારો ચલાવી કંડલા પોર્ટના ફાયર બ્રિગેડને આગને કાબૂમાં લીધી. અરવલ્લીના મેઘરજ તાલુકા વિસ્તારના ડુંગર પર આગ લાગી હતી. ઢેડુકી ગામે જંગલમાં ભીષણ આગથી વનરાજી બળીને ખાખ થઈ ગઈ. સ્થાનિક લોકોએ આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન હાથ ધર્યા. આગ લાગવાનું કારણ અકબંધ છે. વડોદરાના સાવલીની મંજુસર જીઆઈડીસીમાં આગ લાગી હતી. કંપનીમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. જીઆઈડીસીમાં વહેલી સવારે અચાનક આગ લાગતા લોકો ડરી ગયા હતા. ટાઇલ્સનો પાવડર બનાવતી કંપનીમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ચારથી વધુ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં કરી હતી. તો ભાવનગરના પાલીતાણાના ડુંગર પર આગ ફાટી નીકળી હતી. હસ્તગીરી ડુંગર પર આગ લાગતા વન વિભાગ દોડતું થયું હતું. હસ્તગીરી ડુંગર અને આસપાસના વિસ્તારમાં શેડ્યુલ એક, શેડ્યુલ બે સહિતના વન્ય પ્રાણી વસવાટ કરે છે. આગ ખૂબ જ વિશાળ પ્રમાણમાં પ્રસરી જવાને કારણે આગ ગામ તરફ આગળ ન વધે તે માટે પાલીતાણા ફાયરની ટીમ ગણધોલ ગામ નજીક સ્ટેન્ડ બાય રાખી હતી.
આ તરફ સુરતના મેટ્રોના પિલ્લરમાં આગ લાગી હતી. વેલ્ડિંગની કામગીરી દરમિયાન મેટ્રોના પિલ્લરમાં આગ લાગી. ફાયર વિભાગને જાણ થતાં ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસ કર્યા. શહેરના રિંગ રોડ નજીક આગનો બનાવ બન્યો હતો. આ બાજુ વડોદરા તરસાલી નજીક હાઈવે પર ટ્રકમાં અચાનક આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. ડીઝલ ટેન્કમાં લીકેજ બાદ આગ લાગ્યાનું અનુમાન છે. આગ લાગતા આખી ટ્રક આગની ચપેટમાં આવી ગઈ હતી. આગે આખી આખી ટ્રકને પોતાની ચપેટમાં લેતા આખી ટ્રક ભડકે બળતા વાહન ચાલકોના જીવ તાળવે ચોંટી ગયા. ડ્રાઈવર, ક્લીનર સમય સૂચકતા વાપરીને નીચે ઉતરી ગયા. ફાયર બ્રિગેડે સ્થળ પર પહોંચી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. આ તરફ સુરતમાં એટીએમ સળગી ગયું. રૂપિયા બળીને ખાખ થયા હોવાની આશંકા. ભર બપોરે સુરતમાં એક એટીએમમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. ઉધના ભાઠેના વિસ્તારમાં આવેલા એટીએમમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી. આથી લોકો દોડધામ કરવા લાગ્યા. રોડ પર પણ ટ્રાફિક જામ સર્જાયો. આગ ખૂબ જ વિકરાળ હોવાથી આસપાસમાંથી લોકો દૂર ભાગવા લાગ્યા. મળતી માહિતી પ્રમાણે ગરમીના કારણે એટીએમના એસીમાં શોર્ટ સર્કિટ થયું હોવાથી આગ લાગ્યાનું અનુમાન છે. ફાયર વિભાગ દ્વારા આગને કાબૂમાં લેવા માટે પ્રયાસો પણ શરૂ કરી દેવાયા. આશંકા વ્યક્ત કરાઈ રહી છે કે આ વિકરાળ આગમાં એટીએમ મશીનમાં રહેલા રૂપિયા બળીને ખાખ થઈ ગયા. જોકે આ અંગે હજુ સત્તાવાર કોઈ માહિતી મળી નથી. આગ કાબૂમાં આવ્યા બાદ ખરા નુકસાનનો અંદાજ આવી શકે છે. તાપીમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટથી મચી ગઈ નાસભાગ, દસથી વધુ મકાનોને નુકસાન. તાપીના વ્યારાના ખટાર ફળિયામાં બાંધકામ સાઇટ પાસેની ઝૂંપડપટ્ટી પર ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થવાને કારણે વિકરાળ આગ લાગી હતી. ચારથી પાંચ ગેસના બાટલા ફાટતા નાસભાગ મચી ગઈ હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચ્યું હતું અને ઝૂંપડપટ્ટીમાંથી લાગેલી આગને ગણતરીના સમયમાં ઓલવી નાખી હતી. ગેસના બાટલા બ્લાસ્ટ થવાને કારણે ત્યાં હાજર દસેક જેટલા ઝૂંપડા બળીને ખાખ થઈ ગયા. જોકે શ્રમિકો પોતાના કામ માટે ગયા હોવાને કારણે કોઈ જાનહાની નોંધાઈ નથી, પરંતુ શ્રમિકોનો તમામ સામાન બળી જવાથી નુકસાન થયું છે. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લીધો. આશરે દોઢ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી શકાયો. જો કે આગ ઓલવ્યા બાદ ફાયર વિભાગને ઝૂંપડામાંથી ત્રેવીસથી ચોવીસ જેટલા રાંધણ ગેસના સિલિન્ડર મળી આવ્યા હતા, જેના કારણે રાંધણ ગેસના સિલિન્ડરના કૌભાંડ વિશે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. કચ્છના બિદડા ગામે ત્રણ મહિલાઓએ એક વૃદ્ધને એટલો માર માર્યો કે ત્રણ દિવસની સારવાર બાદ વૃદ્ધનું મોત થયું. મળતી માહિતી પ્રમાણે વૃદ્ધના પુત્રએ યુવતીને ભગાડી જઈને પ્રેમ લગ્ન કર્યા હતા, જેનાથી નારાજ યુવતીના પરિવારજનોએ યુવકના પિતા પર આ રીતે હિચકારો હુમલો કર્યો. સત્યાવીસ માર્ચે યુવકના પિતા બસ સ્ટેશન પાસે બેઠા હતા, ત્યારે જ તેમના વેવાણ બે મહિલાઓ સાથે પહોંચ્યા અને વૃદ્ધ પર ધોકાવાળી શરૂ કરી દીધી. વેવાઈનું પ્રાણ પંખેરું ઉડે ત્યાં સુધી માર મારવામાં આવ્યો. બાદમાં ત્રણેય મહિલાઓ એક કારમાં બેસીને ત્યાંથી ભાગી ગયા હતા. ધોકા અને ઢીકાપાટુના મારથી વૃદ્ધ અધમુઆ થઈ ગયા. તાત્કાલિક તેઓને સારવાર માટે ખસેડાયા. જો કે સારવાર દરમિયાન તેઓનું મોત થતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
ખેડૂતો માટે માઠા સમાચાર છે. ચોવીસ કલાકમાં આવી રહ્યું છે ફરીથી માવઠું.
ગુજરાતમાં ફરી માવઠાની આગાહી. બે દિવસ બાદ થશે કમોસમી વરસાદ. ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર. ભર ઉનાળે માવઠાની આગાહી. ગુજરાતના ખેડૂતો માટે ફરી એક વખત ચિંતાના સમાચાર આવ્યા છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે માવઠાની આગાહી થઈ છે. હવામાન વિભાગે આ આગાહી કરી છે. પવનની દિશા સતત બદલાઈ રહી છે, જેના કારણે મહત્તમ તાપમાનમાં વધઘટની સાથે કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે છે. એકત્રીસ માર્ચથી બે એપ્રિલ સુધી માવઠાનો રાઉન્ડ. ગાજવીજ, તેજ પવન સાથે માવઠું થશે. ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગના મતે તાપમાન બે થી ત્રણ ડિગ્રી વધશે, પરંતુ મહારાષ્ટ્ર ઉપર એક ટ્રફ સક્રિય થયું છે, જેના કારણે એકત્રીસ માર્ચથી બે એપ્રિલ સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. તેમજ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં થંડરસ્ટોર્મ સાથે સામાન્ય વરસાદ થશે. એકત્રીસ માર્ચે નર્મદા, તાપીમાં વરસાદની આગાહી. એક એપ્રિલે વીજળીના કડાકા ભડાકા સાથે તેજ પવન સાથે વરસાદ તૂટી પડશે. ચાળીસ કિલોમીટરની ઝડપના પવન સાથે સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે. પહેલી એપ્રિલે છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, ગીર સોમનાથ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગરમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. બીજી એપ્રિલે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. ભર ઉનાળે માવઠાની આગાહીને લઈને ખેડૂતોમાં ચિંતા. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ભારે પવન ફૂંકાતો હોય ત્યારે ભારે પવનના કારણે બાગાયતી પાકને નુકસાન થવાની ભીતિ.
વાછરડાને બચાવવા માતાએ સિંહ સામે બાથ ભીડી, સાવજો મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા. શું તમે ક્યારેય સાંભળ્યું છે કે ગાયને જોઈને સિંહ ભાગે? સાંભળ્યું તો નહીં હોય, પરંતુ અમે આજે તમને આ વાત દેખાડીશું. એક ગાયે તેના વાછરડા માટે સિંહ સાથે બાથ ભીડી. જૂનાગઢનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં પોતાના વાછરડાની મમતામાં એક ગાયની હિંમત સામે સિંહને પણ ભાગવું પડ્યું. શહેરના રહેણાંક વિસ્તારમાં બે સિંહ આવી ચડ્યા હતા. વડાલા ફાટક નજીક બે સિંહ બાળ ગૌવંશનું મારણ કર્યું હતું, જે બાદ બાળ ગૌવંશની માતાએ સિંહોને મારણ સ્થળેથી ભગાડ્યા હતા. બાળ ગૌવંશનો શિકાર કરતા તેની માતા સ્થળ પર દોડી આવી હતી. બે બે સિંહની હાજરી હોવા છતાં વાછરડાની મમતામાં ગાય બે સિંહ સાથે બાથ ભીડી. એટલું જ નહીં, મમતાના ગાયની હિંમત જોઈને સિંહને પણ મોંમાંથી મારણ છોડી સ્થળ પરથી ભાગવું પડ્યું. જોકે આગળ જઈને સિંહે બીજા બાળ ગૌવંશનો શિકાર કર્યો હતો. હાલમાં વાડલા ફાટક પાસેની ખુલ્લી જગ્યાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં પોતાના વાછરડાને બચાવવા ગાયે હિંમતભેર સિંહનો સામનો કર્યો. એક ગાય પોતાના શિંગડાથી મારણ પરથી સિંહને હટાવ્યા હતા. વાડલા ફાટક નજીક રાધિકા રેસિડેન્સીમાં સવારે છ વાગે આ બનાવ બન્યો હતો. ગૌવંશમાં પણ પોતાનાઓ પ્રત્યે કેટલો પ્રેમ હોય છે તેનો ઉત્તમ નમૂનો આ વિડીયોમાં જોઈ શકાય છે, જેમાં મરણીય પ્રયાસો કરી માતાએ ગૌવંશને બચાવવાના અદ્ભુત પ્રયાસની ઘટના બની. વાસવડની સીમમાં આતંક મચાવનાર દીપડો આખરે પાંજરે પુરાયો.
ગોંડલ તાલુકામાં દીપડાએ ડેરો જમાવ્યો છે, ત્યારે ગોંડલના વાસવડ સીમ વિસ્તારમાં આતંક મચાવનાર દીપડો આખરે પાંજરે પુરાયો છે. દીપડાને પકડવામાં વન વિભાગની ટીમને સફળતા મળી. પંદર માર્ચે વાસવડ ગામના સરપંચે લેખિત રજૂઆત કરી હતી. આ રજૂઆત બાદ આરએફઓ દીપકસિંહ જાડેજાની સૂચનાથી ફોરેસ્ટ એચએમ જાડેજાની આગેવાની હેઠળ ફરી એક વખત કામગીરી શરૂ કરવામાં આવી, ટીમ બનાવવામાં આવી. વન વિભાગની ટીમે પંદર દિવસ સુધી સતત ટ્રેકિંગ કર્યું. દીપડો વાસાવડ, લીલાખા, મેતા ખંભાળિયા અને કેશવાળા સીમ વિસ્તારમાં ફરતો હતો. વાસાવડની સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું. રાત્રે શિકારી જ શિકાર બની ગયો. દીપડો પાંજરામાં પકડાયો. આ દીપડાએ લીલાખા ગામમાં એક બકરું, વાસાવડમાં ગાય અને મેતા ખંભાળિયામાં નીલગાયનું મારણ કર્યું હતું. દીપડો પકડાતા ગ્રામજનો અને વન વિભાગે રાહતનો શ્વાસ લીધો હતો. દીપડાને જામવાળા સેન્ચ્યુરી મેડિકલ ટીમ દ્વારા તપાસીને માઇક્રોચીપ લગાવવામાં આવશે, ત્યારબાદ તેને જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવશે. રાજકોટના ગોંડલ ચોકડી બ્રિજ પર લોખંડના જોઈન્ટની પટ્ટીઓ નીકળી ગઈ. રાજકોટવાસીઓ ગોંડલ ચોકડી પરના બ્રિજ પરથી નીકળતા સાચવીને નીકળજો, કેમ કે બ્રિજ બન્યાના થોડા જ વર્ષમાં લોખંડના જોઈન્ટની પટ્ટીઓ નીકળી ગઈ છે. ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતા રહેતા બ્રિજ પર લોખંડના જોઈન્ટની પટ્ટીઓ નીકળી જતા અકસ્માતની દહેશત ઊભી થઈ છે. તેમજ વાહન ચાલકો અથડાય નહીં તે માટે લાલ કપડું રાખવામાં આવ્યું હોવાનો વિડીયોમાં દર્શાવવામાં આવ્યો હતો. તેમજ વચ્ચે એટલી જગ્યા હતી કે નીચે ઉભેલા લોકો પણ જોવા મળતા હતા. આ જગ્યામાં કોઈ પણ વાહનના ટાયર ફસાઈ જાય તો મોટો અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા છે. કોઈ રાહદારી વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરી ચૂક્યા છે, જેને લઈને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. જોકે નેશનલ હાઈવેના મેન્ટેનન્સ કરનાર કર્મચારીએ જણાવ્યું હતું કે આ બ્રિજમાંથી લોખંડના ગડરની રાત્રિના સમયે ચોરી થઈ જાય છે. વારંવાર આવી ચોરી થતી હોવાથી આ મામલે નેશનલ હાઈવે ઓથોરિટીના ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરવામાં આવી છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બેરિકેડ મૂકી રિપેરિંગ શરૂ કરી દેવામાં આવતા હાલ તો મોટી દુર્ઘટના ટળી છે, પરંતુ વારંવાર થતી આવી ચોરી અટકાવવા માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવે તે જરૂરી બન્યું છે. બનાસકાંઠામાં એસટીની સવારી બની ધક્કા ગાડી. સલામત સવારી એસટી અમારી. બનાસકાંઠામાં ધક્કા ગાડી બની ગઈ. હજુ તો બે દિવસ પહેલા જ એસટી બસના ભાડામાં વધારો કરાયો ત્યારે જ ભાભર બસ સ્ટેન્ડમાં એસટી બસ ખોટવાઈ. બસ સ્ટેન્ડમાં જ બસ બંધ પડી જતા મુસાફરોને નીચે ઉતરીને બસને ધક્કા મારવા પડ્યા. બસ ચાલુ કરવા માટે મુસાફરો એકસાથે જોર લગા કે હિસ્સા કરીને બસને ધક્કા માર્યા. કાળઝાળ ગરમીમાં મુસાફરો પાસે ધક્કા મરાવતા લોકોમાં રોષ ફેલાયો, કેમ કે એક બાજુ બસના ભાડામાં વધારો કરવામાં આવે છે અને બીજી તરફ કડધજ બસમાં લોકોને સવારી કરવા મજબૂર બનવું પડે છે, ત્યારે નવી બસ મૂકવા માંગ ઉઠી છે. નવસારીમાં અનાજની કાળાબજારીનો પર્દાફાશ. નવસારી જિલ્લામાં અનાજની કાળાબજારીનો વધુ એક બનાવ સામે આવ્યો છે. સરકારી અનાજના ગોડાઉનમાં ડોરસ્ટેપ ડિલિવરીનું કામ કરતા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવી. કોન્ટ્રાક્ટર કિશન વણઝારા પોતાના ઘરમાં ગેરકાયદેસર ચોખાના ઓગણીસ કટ્ટા રાખતા પુરવઠા વિભાગને બાતમી મળી હતી. ત્રણ મામલતદારે ઘરે જઈને તપાસ કરતા નવસો પચાસ કિલો વજનના ઓગણીસ કરતા ચોખાના કટ્ટા મળી આવ્યા હતા. કોન્ટ્રાક્ટર જલાલપુર તાલુકામાં આવેલી સસ્તા અનાજની દુકાનમાં ગોડાઉનમાંથી અનાજ પહોંચાડવાનું કામ કરતો હતો. પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે આ કટ્ટા ખરાબ હોવાને કારણે ગોડાઉનમાં પરત કરવાના હતા, પરંતુ ભૂલથી ઘરે રહી ગયા. નવસારી મામલતદારે એજે વસાવાએ ઓગણીસ અનાજના કટ્ટાને સીઝ કરી કાર્યવાહી હાથ ધરી. જિલ્લા પુરવઠા અધિકારીને રિપોર્ટ કરી કોન્ટ્રાક્ટર સામે પણ કાર્યવાહી થશે.
આ તરફ કરજણમાં ગરીબોના હકનું અનાજ સડી ગયું. મોંઘવારીના સમયમાં જ્યાં ગરીબ એક સમયના અનાજ માટે વલખા મારે છે, ત્યારે બેદરકાર તંત્રના કારણે ગરીબને ભૂખ્યા રહેવું પડે તેવી સ્થિતિ છે. ગરીબોના હકનું અનાજ સડી ગયું. વડોદરાના કરજણમાં કાસમપુર ગામે તંત્ર દ્વારા સીઝ કરાયેલો અનાજનો જથ્થો સડી ગયો. એક હજાર જેટલા લોકો આ અનાજ સો દિવસ સુધી ખાઈ શકે તેટલો જથ્થો બરબાદ થઈ ગયો. ઘઉં બાવીસ હજાર કિલો, ચોખા બે હજાર આઠસો પચાસ કિલો, ખાંડ છસો પચાસ કિલો, મીઠું અઢીસો કિલો અને ચણાનો પચાસ કિલો જથ્થો સડી ગયો. સો દિવસનું ભોજન જીવડા ઓહિયા કરી ગયા છે. કોરોના કાળમાં કરજણના કાસમપુરના ત્રિકમભાઈના વાડાની ઓરડીમાંથી સરકારી સસ્તા અનાજનો અનધિકૃત જથ્થો ઝડપાયો હતો. પુરવઠાના નાયબ મામલતદારે બે સામે ગુનો નોંધતા મામલો હાઈકોર્ટમાં ગયો. પાંચ વર્ષ કાર્યવાહી ન થઈ અને અનાજ જીવડાએ ખાધું. આ જથ્થામાંથી કોઈ એક ગામના એક હજાર લોકો ત્રણ મહિના સુધી પેટ ભરીને જમી શકે, રોટલી ભાત ખાઈ શક્યા હોત. અનાજ સાવ સડી જતા, જીવડા પડી જતા આસપાસના ઘરોમાં પણ જીવડા આવતા થઈ ગયા છે. સાંજ પડતા જ જીવડાના ઝુંડથી નીકળી પડે છે, તેમજ સાપ પણ ફરતા થઈ ગયા હોવાની ફરિયાદ ઉઠી છે. ઓરડીની આસપાસ ઘાસ ઉગી નીકળ્યું છે. સડી ગયેલા અનાજને કારણે એટલી દુર્ગંધ મારે છે કે દવાનો છંટકાવ કરવો પડે છે. ગામની છસો પચાસ લોકોની વસ્તી છે. ખેડૂતોને અનાજ પકવતા કેટલી મુસીબત પડે છે અને અહીં અધિકારીઓની આડાઈને કારણે હજારો કિલો અનાજ સડી ગયું છે. ગોધરાના મહાદેવના મંદિરમાં ચોરી બાદ તોડફોડથી રોષ. ચૈત્રી નવરાત્રીની શરૂઆત થતાં જ હિન્દુઓની ધાર્મિક ભાવના દુભાવવાના તત્વો સક્રિય થઈ ગયા છે. ગોધરા નજીક આવેલા ભમૈયા સ્થિત પૌરાણિક રંગેશ્વર મહાદેવ મંદિરમાં ચોરી સાથે તોડફોડ થઈ. મહાદેવના મંદિરમાં અસામાજિક તત્વોએ શિવલિંગની પંચધાતુની જળધારીની ચોરી કરી હતી. ચોરીથી ન અટકતા આ તત્વોએ મંદિરમાં મૂર્તિઓને નુકસાન પહોંચાડ્યું. એટલું જ નહીં, મંદિરમાં વિકૃત આનંદ ઉઠાવતા તત્વોએ પિચકારી પણ મારી હતી. આ ઘટનાથી હિન્દુ સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો, ત્યારે ગ્રામજનો સહિત હિન્દુ સંગઠનો દ્વારા પોલીસને આ મામલે કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. આ ઘટનાની જાણ થતાં ગોધરા ડીવાયએસપી સહિતની પોલીસની ટીમ સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી છે. ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થતાં રાજ્યભરમાં માતાજીના મંદિરો ભક્તોથી ઉભરાયા. ચૈત્રી નવરાત્રીને લઈને રાજ્યભરના યાત્રાધામ ભાવિક ભક્તોથી ઉભરાઈ ગયા છે. અંબાજી સહિતના મોટાભાગના મંદિરોમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. જય માતાજીના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા. ભક્તો દર્શન કરી ધન્ય થયા. ચૈત્રી નવરાત્રીને લઈને અંબાજીમાં હજારો ભક્તો દર્શનાર્થે પહોંચ્યા. વહેલી સવારથી શ્રદ્ધાળુઓની કતાર જોવા મળી. નવરાત્રીના પ્રથમ દિવસે મંગળા આરતીમાં ઉમટ્યા હતા ભક્તો. મંદિરને પણ ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. સભા મંડપનો શણગાર આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. વહેલી સવારથી જય અંબે જય અંબેના નાદથી મંદિર ગુંજી ઉઠ્યા હતા. ચૈત્રી નવરાત્રીના ઘટ સ્થાપન વિધિમાં પણ લોકો ઉમટ્યા હતા. મંદિરના ભટજી મહારાજ દ્વારા વિધિનો પ્રારંભ કરાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પરિવારજનો પણ ઘટ સ્થાપન વિધિમાં જોડાયા. મુખ્યમંત્રીના ધર્મપત્ની તેમજ તેમના બહેને ઘટ સ્થાપન વિધિમાં બિરાજમાન થઈ ધન્યતા અનુભવી. સાથે મંદિર ટ્રસ્ટના અધિક કલેક્ટર પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે ચૈત્રી નવરાત્રીમાં આજથી માતાજીના ચાચર ચોકમાં મા અંબાના નામની અખંડ ધૂનની શરૂઆત કરવામાં આવી. આ અખંડ ધૂન નવ દિવસ રાત અને ચોવીસ કલાક ઊભા પગે રાખવામાં આવશે. મહેસાણા જિલ્લાના એકસો પચાસથી વધુ શ્રદ્ધાળુઓના સંગઠન દ્વારા આ પરંપરાને ત્ર્યાસી વર્ષથી જાળવી રાખવામાં આવી છે. આ તરફ બહુચરાજી મંદિરમાં પણ ભક્તો ઉમટી પડ્યા. આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થતા બહુચરાજી મંદિરે સવારથી શ્રદ્ધાળુઓનો ધસારો જોવા મળ્યો.
યાત્રાધામ શક્તિપીઠ બહુચરાજી મંદિરે ઘટસ્થાપન યોજાયું. શાસ્ત્રોક્ત વૈદિક મંત્રોચ્ચાર સાથે ઘટસ્થાપન વિધિ યોજાઈ હતી. તો કચ્છમાં માતાના મઢ ખાતે ઘટસ્થાપન સાથે નવરાત્રીનો પ્રારંભ કરાયો. મહાઆશાપુરા મંદિરે ઘટસ્થાપન બાદ નવરાત્રીનો થયો આરંભ, જેને લઈને ચૈત્રી નવરાત્રીમાં હજારો ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન કરવા પહોંચી આવ્યા હતા. યાત્રાધામ ચોટીલામાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા સુપ્રસિદ્ધ યાત્રાધામ ખાતે સવારથી જ ચામુંડા માતાજીના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી. સવારની આરતીમાં પણ ભક્તોની ભારે ભીડ જામી. ચૈત્રી નવરાત્રી દરમિયાન આરતી, પ્રસાદ, યજ્ઞ સહિતના કાર્યક્રમો યોજાશે. સાથે ડુંગર પરિક્રમાનો પણ પ્રારંભ થયો. સુરેન્દ્રનગર જિલ્લા સહિત રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ પરિક્રમામાં જોડાયેલા. ચોટીલા ડુંગર ફરતે અંદાજે છ કિલોમીટરનો પરિક્રમા રૂટ પર જય ચામુંડા માનો નાદ સર્જાયો હતો. જય મહાકાળીના નાદથી પાવાગઢ ડુંગર ઉપર પણ ગુંજી ઉઠ્યા હતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે પાવાગઢમાં ભક્તોનો મહાસાગર ઘૂઘવાયો હતો. મોડી રાતથી ભક્તો પાવાગઢમાં ધામા નાખી પહોંચી ગયા હતા. વહેલી સવારે માતાજીના કપાટ ખુલતા જ ભક્તોએ માતાજીની એક ઝલક જોવા દોડી ગયા હતા. એક દિવસમાં લાખો ભક્તોએ દર્શન કર્યા. મંદિરના પગથિયાથી લઈને મંદિર પરિસર સુધી ક્યાંય પણ પગ મૂકવાની જગ્યા નહોતી. ચૈત્રી નવરાત્રીને લઈને રાજ્યભરના મંદિરો ભક્તોથી ઘૂઘવાયા હતા. ત્યારે રાજકોટ જિલ્લાના જેતપુર ખોડલધામ મંદિરે નવ દિવસ ધામધૂમથી ચૈત્રી નવરાત્રીની ઉજવણી થશે. ચૈત્રી નવરાત્રીમાં નવ દિવસ સુધી દર વર્ષની જેમ આ વર્ષે પણ ખોડલધામ મંદિરે વિવિધ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જેમાં ધ્વજારોહણ, યજ્ઞ, રાસ ગરબા અને ધૂન કીર્તન સહિતના ધાર્મિક કાર્યક્રમો દરરોજ ખોડલધામ મંદિર ખાતે કરવામાં આવશે. સવારથી સાંજ સુધી ખોડલધામ મહિલા સમિતિની મહિલાઓ દ્વારા ધ્વજારોહણ, યજ્ઞ, રાસ ગરબા અને ધૂન કીર્તન યોજાનાર છે. બપોરે મહિલા સમિતિની બહેનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. તો મંદિરમાં મહિલાઓ ગરબે પણ ઘૂમી હતી. ખોડલધામ મંદિર ખાતે ભક્તિમય માહોલ જોવા મળ્યો. મા ખોડલની ભક્તિમાં ભાવિકો લીન થઈ ગયા. પ્રથમ નોરતે ચેરમેન નરેશ પટેલે માથું ટેકવ્યું હતું. આ તરફ ભરૂચના દાંડિયા બજાર સ્થિત અંબાજી મંદિર ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી ચૂક્યા. ભરૂચમાં માઈ ભક્તોના આસ્થાના કેન્દ્રમાં દાંડિયા બજાર સ્થિત શક્તિપીઠ અંબાજી મંદિરમાં પ્રતિવર્ષ ચૈત્રી નવરાત્રી નિમિત્તે ઘટ સ્થાપન સહિતની વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે અંબાજી માતાના મંદિરે વહેલી સવારથી માઈ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. અંબાજી મંદિરે ચૈત્રી નવરાત્રીના નવે નવ દિવસ વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. આઠમને નોમ નિમિત્તે હવન, મહાઆરતી સહિતના વિવિધ કાર્યક્રમોનો લાભો લેવા શહેરના માઈ ભક્તોમાં ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. તો મહેસાણાના ઉમિયાધામ ઊંઝા ખાતે પણ ચૈત્રી નવરાત્રીએ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. સવારથી મા ઉમિયાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં મા ઉમિયાના ભક્તો ઉમટ્યા હતા. ઉમિયાધામ ઊંઝા ખાતે સવારે છ થી રાત્રે પોણા દસ સુધીમાં ઉમિયાના દર્શન કરી શકાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ માતાજીની ભક્તિમાં લીન જોવા મળ્યા. સુરતના અંબિકા નિકેતન મંદિરમાં દર્શન કરવા પહોંચ્યા. અહીં હર્ષ સંઘવીએ દર્શન કરી ભગવાનના આશીર્વાદ મેળવ્યા. દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો રાજ્યભરમાં ચેટીચાંદની ઉજવણી પણ કરવામાં આવી. સમગ્ર દેશમાં આજે ચેટીચાંદની ઉજવણી થઈ ત્યારે રાજ્યમાં પણ ધામધૂમથી ચેટીચાંદની ઉજવણી કરવામાં આવી. અમદાવાદના નરોડા ખાતે ચેટીચાંદની ઉજવણીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો હાજર રહ્યા. આ તરફ સુરતમાં ગુડી પડવાની ઉજવણી થઈ. સુરતમાં મહારાષ્ટ્રીયન લોકોએ ગુડી પડવાનો પર્વ ઉત્સવ ઉજવ્યો હતો. દરેક ઘરે આંબાના પાનના તોરણ બાંધી પર્વ ઉજવવામાં આવ્યો. ભગવાનના આશીર્વાદ લઈ નવા વર્ષની શરૂઆત કરી.
ડાંગમાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું ખાતમુહૂર્ત થયું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આદિવાસી જિલ્લા એવા ડાંગની મુલાકાતે આવ્યા, જ્યાં તેમણે ડાંગ જિલ્લા ભાજપના મધ્યસ્થ કાર્યાલય કમલમનું ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે તેમની સાથે સંગઠન મંત્રી રત્નાકરજી ખાસ ઉપસ્થિત રહ્યા. સી આર પાટીલે કાર્યકરોને સંબોધતા કહ્યું કે ઉનાળામાં ડાંગ જિલ્લાના લોકોએ પાણી માટે ભટકવું પડે છે, ત્યારે જળશક્તિ મંત્રાલય દ્વારા દિલ્હીથી એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેનાથી લોકોને પૂરતું પાણી મળી રહે. સાથે વિપક્ષ પર પણ પાટીલે આકરા પ્રહારો કર્યા હતા. કાંકરિયા ઝૂમાં પ્રાણીઓને ગરમી ન લાગે તે માટે કુલર મુકાયા. કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પ્રાણીઓને પણ ગરમી લાગી રહી છે. ઉનાળામાં ગરમીથી બચવા લોકોએ તૈયારીઓ કરી લીધી છે, ત્યારે કાંકરિયા પ્રાણી સંગ્રહાલય ખાતે પ્રાણીઓ માટે પણ વિશેષ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. ગરમી ન લાગે તે માટે અમદાવાદના કાંકરિયા ઝૂમાં કુલર મુકાયા. ઝૂ ઓથોરિટી દ્વારા સંગ્રહાલયમાં કુલ ચોત્રીસ કુલર મૂકવામાં આવ્યા, તો સાથે દરેક જગ્યાએ ગ્રીન નેટ લગાવવામાં આવી. સતત પાણીનો છંટકાવ કરીને ગરમી દૂર ભગાડવામાં આવે છે. ઉપરાંત ગરમીને ધ્યાને લઈ પ્રાણીઓના ડાયટમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. તો ડિહાઇડ્રેશનથી બચવા પીવાના પાણીમાં ઓઆરએસ મિશ્રણ કરવામાં આવશે. તમામ પાણીના હોજ ભરી દેવામાં આવ્યા છે. અમદાવાદના કાંકરિયામાં વધુ એક વાઘ વાઘણ, દસ કાળિયાર જોવા મળશે. અમદાવાદના કાંકરિયા ખાતે આવેલા પ્રાણી સંગ્રહાલયમાં હવે તમને વધુ એક વાઘ, એક વાઘણ અને દસ કાળિયાર જોવા મળશે. વાઘ વાઘણની જોડીને વીરભૂમિ નામ અપાયું છે, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. તો સાથે દસ જેટલા કાળિયાર પણ મુલાકાતીઓને જોવા મળશે. કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણી, પક્ષીઓ અને સરીસૃપના દર વર્ષે મોટી સંખ્યામાં બચ્ચાઓના જન્મ થાય છે, જેને મધ્યપ્રદેશના ગ્વાલિયર ઝૂને આપવામાં આવ્યા હતા. તો સામે વાઘ વાઘણની જોડી અને દસ કાળિયાર લાવવામાં આવ્યા. અમદાવાદ અને મધ્યપ્રદેશ ઝૂ વચ્ચે વિનિમય અંતર્ગત અમદાવાદ ઝૂ દ્વારા પ્રાણીઓ, પક્ષીઓ અને સરીસૃપ આપવામાં આવ્યા છે. વાઘ વાઘણની જોડી અને દસ કાળિયારની સામે છ રોઝી પેલિકન, છ ઇન્ડિયન પોર્ક્યુપાઇન, દસ ઇન્ડિયન સ્ટાર ટોર્ટોઇસ, બે ગોલ્ડન ફેઝન્ટ અને દસ સ્પૂનબિલ આપવામાં આવ્યા છે. કાંકરિયા પ્રાણી સંગ્રહાલય અત્યાર સુધીમાં કુલ એકવીસો વન્ય પ્રાણીઓ લાવ્યા છે. આઠ રિક્ષા ચોરનારને પોલીસે પકડી પાડ્યો. બનાસકાંઠામાં રિક્ષાની ચોરી કરનાર ચોર પકડાયો. આઠ જેટલી રિક્ષા ચોરનાર શખ્સ સકંજામાં આવી ગયો. પોલીસે બાતમીના આધારે દિનેશ વાલ્મીકીને ઝડપી પાડ્યો. તેમની પોલીસે સઘન પૂછપરછ કરતા ચોર ભાંગી પડ્યો. અમદાવાદમાં અલગ અલગ આઠ સ્થળોએ રિક્ષા ચોરી કરી હોવાની કબૂલાત કરી. પોલીસ આરોપી પાસેથી અગિયાર પોઈન્ટ સાઠ લાખનો મુદ્દામાલ કબજે કરી ચૂકી છે. આરોપી કાંકરેજના વડા ગામનો અને હાલ અમદાવાદ હેબતપુરાનો રહેવાસી છે. ચોર પકડાતા અમદાવાદમાં ચોરાયેલી રિક્ષાનો ભેદ ઉકેલાયો છે. પાંચ વર્ષે પકડાયો એક પોઈન્ટ છવ્વીસ કરોડની લૂંટનો આરોપી. વલસાડ પોલીસે એક પોઈન્ટ છવ્વીસ કરોડની લૂંટ કરનાર આરોપીને પાંચ વર્ષે પકડી પાડ્યો. વલસાડ જિલ્લાના ડુંગરી નજીક વર્ષ બે હજાર એકવીસમાં લૂંટ ચલાવવામાં આવી હતી. ટ્રાન્સપોર્ટ કંપનીના વાહનમાંથી એક પોઈન્ટ છવ્વીસ કરોડની સિગરેટની લૂંટ થઈ હતી, જે મામલે પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડ્યો. વલસાડ એલસીબીએ સિગરેટ ચોરીના કેસમાં ફરાર આરોપી હેમરાજ કિરણસિંહ ઝાલાની મધ્યપ્રદેશના દેવાસથી ધરપકડ કરી.
એલસીબીએ બાતમીના આધારે આરોપીની મધ્યપ્રદેશથી ધરપકડ કરી. વર્ષ બે હજાર એકવીસમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર વલસાડના ડુંગરી નજીક ઈસ્ટ ઇન્ડિયા કંપની નામની એક ટ્રાન્સપોર્ટ કંપનીના વાહનમાંથી એક પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાની સિગરેટની લૂંટ થઈ હતી. કુલ છ આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી. તપાસ દરમિયાન અત્યાર સુધીમાં પાંચ આરોપીની ધરપકડ થઈ ચૂકી હતી. જો હેમરાજ કિરણસિંહ ઝાલા નામનો આરોપી વોન્ટેડ હતો. હેમરાજ છેલ્લા ચાર વર્ષથી પોલીસના હાથે લાગ્યો ન હતો. મધ્યપ્રદેશના દેવાસમાં છુપાયો હતો. આણંદમાં પોલીસના નામે ઠગે મહિલા પાસેથી પંદર હજારનો કર્યો તોડ. આણંદના બોરસદમાં તોડબાજે મહિલાને ધમકી આપી તોડ કર્યો. મર્ડર કેસમાં ફસાવાની ધમકી આપી પંદર હજાર રૂપિયા પડાવ્યા હતા. બોરસદના દાવોલ ગામે પોલીસના નામે હત્યાના કેસમાં ફસાવાની ધમકી આપી હતી, તેથી મહિલા ડરી ગઈ. ડરમાં ને ડરમાં મહિલાએ તોડબાજને પંદર હજાર રૂપિયા આપી દીધા, જેનો વિડીયો વાયરલ થયો. મહત્વનું છે કે દાવોલ ગામની મહિલાના પતિએ અકસ્માત સર્જ્યો હતો અને અકસ્માતમાં ઇજાગ્રસ્ત યુવકનું મોત થયું હતું, જે અંગે બોરસદ ગ્રામ્ય પોલીસમાં અકસ્માતે મોતનો ગુનો નોંધાયો, જેને લઈને તોડબાજે મહિલાને ફસાવી. તોડબાજે અકસ્માતના કેસમાં મહિલા પાસેથી રૂપિયા પચાસ હજારની માંગણી કરી હતી. તે ગરીબ મહિલા પાસેથી પંદર હજાર રંગે હાથે લીધા, ઝડપાયો. સિરોહી જિલ્લાના માઉન્ટ આબુમાં આબુ રોડ પર જંગલમાં લાગેલી આગ વધુ ભયંકર બની ગઈ છે અને બે કિલોમીટરથી વધુ વિસ્તારમાં ફેલાઈ ગઈ છે. ગંભીર નાળા અને રસ્તાથી બે કિલોમીટર વધુ દૂર શરૂ થયેલી આગ રસ્તાના કિનારે પહોંચી ગઈ હતી. આગ રસ્તાના કિનારે પહોંચતાની સાથે જ વન વિભાગ અને વહીવટી સતર્ક થઈ ગયું હતું તંત્ર. આગને રસ્તા પર ફેલાતી અટકાવવા માટે મ્યુનિસિપલ ડિઝાસ્ટર ટીમ અને ફાયર બ્રિગેડને ઘટના સ્થળે મોકલવામાં આવી હતી અને ફાયર બ્રિગેડ તરફથી પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો. પરંતુ શનિવારે સાંજે પવન ફૂંકાતા આગ સતત ફેલાઈ રહી હતી. વાયુસેનાના કર્મચારીઓ અને એર સ્ટેશનની ફાયર બ્રિગેડ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ અને ઘણી મહેનત બાદ રસ્તાની નજીક પહોંચેલી આગ પર કાબુ મેળવાયો. રસ્તા પાસે લાગેલી આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો, પરંતુ જંગલમાં લાગેલી આગ પર કાબુ મેળવવો મુશ્કેલ બન્યો. હાલમાં ગંભીર ડ્રેન પાસે આગ લાગી છે અને ગંભીર ડ્રેન પાસે આગને કારણે ડ્રેનમાંથી ધુમાડો નીકળી રહ્યો છે, જેના કારણે કેટલીક સમસ્યાઓ પણ થઈ રહી છે.